અને આદરણીય લલિત ખંભાયતા. ખૂબ તાળીઓના સન્માન સાથે આ ચારેય લેખકોને આપણે મંચ પર આવકારીશું. એક નાની પ્રસ્તુતિ શબ્દને મંચ પર પધારવા માટે હું સાદર વિનંતી કરું છું.
નમસ્કાર, હું શબ્દ ગોસ્વામી હરદ્વાર ગોસ્વામીની ગઝલ રજૂ કરું છું. ડગુમગુ કે દંડવતના થાતી ભાષા, ડગુમગુ કે દંડવતના થાતી ભાષા, હોંકારા પડકારા કરતી ગાતી ભાષા. ડગુમગુ કે દંડવતના થાતી ભાષા, હોંકારા પડકારા કરતી ગાતી ભાષા. હું બોલું તો ભાભળ ભૂતી ભૂલ ભરેલી, હું બોલું તો ભાભળ ભૂતી ભૂલ ભરેલી, તું બોલે તો આ કેવી શરમાતી ભાષા. પ્રેમ નામના પ્રદેશની મીઠી મદમાતી, પ્રેમ નામના પ્રદેશની મીઠી મદમાતી, આખી દુનિયાને કેવી આ સમજાતી ભાષા. દલપતના ડાપણને દાઢે વળગાડીને, દલપતના ડાપણને દાઢે વળગાડીને, નર્મદના જુસ્સા જેવી જઝ્બાતી ભાષા. એક એક અક્ષરમાં આવે મહેક મજાની, એક એક અક્ષરમાં આવે મહેક મજાની, ચોક્કસ એ તો હોવાની ગુજરાતી ભાષા. ડગુમગુ કે દંડવતના થાતી ભાષા, હોંકારા પડકારા કરતી ગાતી ભાષા. Thank you.
Thank you very much શબ્દ. બિપિન પરીખે કહ્યું છે કે મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું. મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું. મમ્મી બોલતા તો શીખ્યો છેક પાંચમા ધોરણમાં. તે દિવસે રોફથી વાઘ માર્યો હોય એમ મેં મમ્મી કહીને બૂમ પાડેલી. બા ત્યારે સહેજ હસેલી, કારણ કે બા ક્યારેય બેંકમાં સર્વિસ કરવા નથી ગઈ, બા ક્યારેય કોઈ લાયન્સની પાર્ટીમાં પણ નથી ગઈ, બા કોઈ કિટી પાર્ટીમાં પણ નથી ગઈ, બા કોઈ કુકિંગ ક્લાસમાં પણ નથી ગઈ. તેમ છતાં એ મારી થાળીમાં જે કંઈ પીરસતી એ બધું અમૃત બની જતું. મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું.
તો મને મારી ભાષા ગમે છે, કારણ કે આ બધા સર્જકો આટલી આસ્વાદ્ય વાત એ ભાષામાં લખે છે. તો હવે આપ સૌ જે ક્ષણોને પોખવા આવ્યા છો એ વિમોચન બિલકુલ મેં કહ્યું ઇન્ફોર્મલ કરવું છે, એટલે અહીંયા અમે ઉપક્રમ પણ એવો જ કર્યો છે કે ઓડિયન્સમાં જે પહેલી નજર પડે અને એ એમને વિમોચન માટે અમારે સાદર નિમંત્રિત કરવા છે. તો રક્ષા શુક્લના રેઇનબો પુસ્તક માટે સાધનાના તંત્રી ભાનુભાઈ ચૌહાણને મંચ પર પધારવા માટે હું સાદર વિનંતી કરું છું. રાજ ભાસ્કરના વાર્તા સંગ્રહ અરે જિંદગીના વિમોચન માટે જાણીતા વાર્તાકાર કિરીટ દુધાત સાહેબને મંચ પર પધારવા માટે હું વિનંતી કરું છું. ઉતાવળે સર્જાયેલું સાહિત્ય એના વિમોચન માટે હું સાદર વિનંતી કરું છું અમારા સૌના યશવંત દાદા આદરણીય યશવંત મહેતા સાહેબને, અને જયેશભાઈના બંને પુસ્તક રહસ્ય અને એ છે એમાં પૂર્વેશભાઈ શાસ્ત્રીને મંચ પર સાદર વિનંતી કરું છું. આધ્યાત્મ અને અગોચર વિશ્વના બહુ અભ્યાસુ વ્યક્તિ છે. મજાની વાત એ છે કે જયેશભાઈને આજે પહેલી વાર જ મળ્યા છે, એમના બહુ સારા વાચક છે અને પહેલી વાર મળે છે. જયેશભાઈના બીજા પુસ્તક માટે હું મીરાબેન ત્રિવેદી, દિવ્ય ભાસ્કરના સબ એડિટરને મંચ પર પધારવા માટે સાદર વિનંતી કરું છું. તો આ એક તમારામાંથી જ પધારો મીરાબેન જી. ખૂબ તાળીઓથી આપણે આ ક્ષણને વધાવીશું. Thank you very much. Jayeshbhai બંને હાથમાં એના બંને પુસ્તક રાખેલા ને? Yes, very good, very good. જયેશભાઈને તો આજે બે હાથમાં લાડવા છે. Thank you very much. સૌ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર આદરણીય યશવંત મહેતા સાહેબ, ભાનુભાઈ ચૌહાણ સાહેબ, પૂર્વેશભાઈ શાસ્ત્રી, મીરાબેન ત્રિવેદી, કિરીટ દુધાત સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે એક એવા હોનહાર પત્રકાર, દિવ્ય ભાસ્કરના મેગેઝિન એડિટર અને આજે જે ઉતાવળે સર્જાયેલું સાહિત્ય, નામ એવું આપ્યું છે ઉતાવળે સર્જાયેલું સાહિત્ય, પણ ખરેખર બહુ નિરાતે સર્જાયેલું આ સાહિત્ય છે, કારણ કે બહુ નિસ્બતથી એમણે લેખો કર્યા છે, નિસ્બતથી પાછું રીરાઇટિંગ કર્યું છે. રીરાઇટિંગ કર્યા પછી પણ હું એનો સાક્ષી છું કે એ પ્રૂફમાં આવ્યા તો કે આમાંથી આમ આ આટલું કટ કરીએ, આટલું થોડું લંબાવીએ, એટલે ડિઝાઇનર કંટાળી જાય ત્યાં સુધીનું એમણે સમારકામ કર્યું છે. એટલી નિસ્બતથી એમણે આ પુસ્તકમાં બહુ અદ્ભુત પુસ્તક થયું છે. એક અમારે હર્ષ મેસવાણીયા તો એવું કહે છે કે હવે એ સાહિત્ય સંશોધક તરીકેની ગતિ કરી રહ્યા છે. એ કહેવું એ અતિશયોક્તિ નથી, કારણ કે આપ સૌને જાણીને આશ્ચર્ય થશે કે ઝવેરચંદ મેઘાણીની વાર્તા કાવ્યમાં ચારણ કન્યા આવે છે. લલિતભાઈને વિચાર આવ્યો કે ચારણ કન્યા તો આવે છે, પણ એના વંશજ ક્યાં? તો જુનાગઢમાં જુદા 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 નેહડામાં ફરી અને એ એના વંશજ, એ ચારણ કન્યા, એને એના વંશજને પકડી એની સાથે મુલાકાત કરી અને એક્સક્લુઝિવ ગુજરાતમાં પહેલો વહેલો ઇન્ટરવ્યૂ કરનાર એ lalit khambhayata છે. એટલે એક ઉત્તમ સંપાદકની સાથે ઉત્તમ લેખક પણ છે, એટલે એનો આનંદ છે. ખૂબ તાળીઓના સન્માન સાથે lalit khambhayata.
ઉપસ્થિત સૌને નમસ્કાર. જયેશભાઈએ જે રીતે કોલમ શરૂ કરવાની વાત કરી, એટલે પછી ઘણાને એમ લાગશે કે કોલમ આમ શરૂ થાય છે. કોલમ એમ પણ શરૂ થાય, પણ કોલમ એમ જ શરૂ નથી થતી. એટલે કારણ કે મને ઓડિયન્સમાં ભાવિ લેખકો પણ દેખાય છે, એટલા માટે હું કહું છું કે લોકોને એમ લાગે કે આપણે પણ ઘણીવાર લેખકે એના માટેની પાત્રતા કેળવવાની હોય તો સંપાદક કે અખબાર કે સામયિકમાંથી એમને વારંવાર ફોન કરવાનો, આપણે આવું અનૌપચારિક જ રાખવાનું છે ને કવિ. એટલે ગુજરાતી લેખન, પત્રકારત્વ, કોલમ લેખનની સમસ્યા એ છે કે આપણે એવું કહીએ છીએ કે સારું લખતા નથી અથવા તો સારું લખનારા ઘટી રહ્યા છે, તો એ વાત તો સાચી છે જ. સામે પક્ષે એ છે કે જે લોકો સારું લખે છે એને અમે વારંવાર કહીએ પણ એ દર વખતે અખબારી લેખન માટે માનસિક રીતે પણ તૈયાર નથી થતા, અને ઘણીવાર એમનું લેખન એવું પણ હોય કે જે અખબારી લેખન તરીકે ફિટ ન પણ બેસે. એટલે આવી બધી, આ તો તમે વાત કરી કે કોલમ કેવા સંજોગોમાં શરૂ થઈ, તો એવું છે કે છાપાઓમાં કોલમો શરૂ થાય બંધ થાય એ ચાલતું રહેતું હતું. એક કોલમ બંધ થઈ ત્યારે મારા મનમાં ક્લિયર જ હતું કે આનું રિપ્લેસમેન્ટ આ હોઈ શકે એમ.
હરદ્વાર ગોસ્વામીએ જે ચારણ કન્યાની વાત કરી તો એ મારો વનેચંદ છે એવું હું કહું છું. જેમ શાહબુદ્દીનભાઈને દરેક જગ્યાએ એમ કહેવામાં આવે કે તમે વનેચંદની વાત કરો તો મારી ઓળખમાં ચારણ કન્યા હવે અચૂક સ્થાન પામે છે અને એનું મને ઘણું ગૌરવ છે. અને મારા એ વખતના તંત્રી દૈવતભાઈ સામે બેઠા છે, જેમણે બહુ સરસ હેડિંગ આપ્યું હતું કે સગા દીઠા અમે ચારણ કન્યાના, કાવ્યાત્મક. એ પછી મને પાછળથી ખબર પડી કે આ કાવ્યાત્મક હેડિંગ છે એમ, ત્યારે તો એવી ખબર નહોતી પડતી. ઇનફેક્ટ એ દિવસે તો એવું બન્યું હતું કે હું ચાર દિવસ ગીરમાં ફરીને આવ્યો, પછી સ્ટોરી બનાવી, લખી નાખી અને અખબારના પાના છે એ ક્વાર્ક નામના સોફ્ટવેરમાં ત્યારે બનતા હતા, હવે ઇનડિઝાઇન નામના સોફ્ટવેરમાં બને. તો ક્વાર્કમાં અમારા ડિઝાઇનરે પાના ઉપર ગોઠવી દીધી અને એમ હતું કે બહુ સરસ ગોઠવી છે. પછી દૈવતભાઈ હાથમાં લીધીને એમ કીધું કે આ બરાબર નથી, એમણે આખે આખી ફરીથી લખી. એટલે મને યાદ છે કે એક સારી સ્ટોરી પાછળ લેખક ઉપરાંત એના તંત્રીનો, એના ડિઝાઇનરનો અને જે અમારી મહિલા ટીમ બેઠી છે એવી સંપાદકીય ટીમનો પણ ફાળો હોય છે. એટલે અમે જેને ઉતાવળે સર્જાયેલું સાહિત્ય એટલા માટે કહીએ છીએ કે મેથ્યુ અર્નોલ્ડ નામના અંગ્રેજ કવિએ એવું કીધું કે ભાઈ journalism is literature in hurry. એટલે સાહિત્યકારો એને લિટરેચર માને કે ન માને, પણ આ વાક્યમાં એ અભિપ્રાય છે કે સાહિત્ય તો છે, પછી એ સસ્તું છે, લાંબા ગાળાનું છે, ચીરકાલીન છે કે નહીં એ પછીની વાત છે. તો હરદ્વાર ગોસ્વામીએ હમણાં આ પુસ્તકના વખાણ કરતા એવું કીધું કે એક વાર લખ્યું ને બે વાર લખ્યું ને મહેનત કરીને એ પછી પુસ્તકમાં ભૂલો તો રહી ગઈ છે, નથી રહી એવું નથી, એટલું બધું કર્યા પછી. અને એમની એ વાત તો સાચી છે કે ડિઝાઇનિંગ માટે મારો બહુ આગ્રહ હોય છે. એટલે ડિઝાઇનિંગમાં એવું થયું કે પછી હું પોતે જ ડિઝાઇનિંગ શીખવા માંડ્યો કે ભાઈ પાનું કયા સોફ્ટવેરમાં બને છે, ચાલો આપણે શીખી જાય, જેથી ડિઝાઇનરને આપણે કહી શકીએ કે મારે આવું નહીં આવું જોઈએ છે. કારણ કે લેખકની, દરેક લેખકની એક પોતાની કલ્પના હોય અને એ કલ્પના પૂરી કરવા માટે દર વખતે ડિઝાઇનર પૂરો ના પડે તો આપણે શું કરીએ? મારા પુસ્તકમાં શું છે એની વાત કરું તો એ મારી અખબારી કોલમોનો સંગ્રહ છે. અને ઉતાવળે સર્જાયેલું સાહિત્ય એટલા માટે રાખ્યું છે કે અખબારો ઉપર, અખબારની પૂર્તિઓ ઉપર, સામયિકો ઉપર એક એવું મેણું હોય છે કે તમારે ત્યાં સાહિત્ય બહુ થોડું હોય છે અને હોય તો એ ઉતાવળ્યું હોય છે. તો આપણે સામેથી સ્વીકારી લઈએ છીએ કે મારું સાહિત્ય છે ઉતાવળે સર્જાયેલું છે, જેમને એમાંથી ઉતાવળ મળે એ ઉતાવળ લે, જેમને એમાંથી સાહિત્ય મળે એ સાહિત્ય લઈ શકે છે. એટલે એવા મારી કોલમ માટેના અને પછી કેટલાક બ્લોગ માટે લખાયેલા પ્રકરણોનો મેં સંગ્રહ કર્યો છે. સામાન્ય રીતે આપણે ત્યાં સાહિત્યના પુસ્તકોમાં ચિત્રો કે ફોટાનો આગ્રહ હોતો નથી, પણ હું મારા લેખન માટે ઘણીવાર લાઇબ્રેરીમાં ફર્યો તો મને એમ લાગ્યું કે આપણી પાસે સાહિત્ય જગતના બહુ સારા ફોટા છે જે પ્રકાશિત નથી થતા. જેમ કે આપણે ત્યાં નર્મદનો એક જ ફોટો વર્ષોથી વપરાતો આવે છે. હવે વર્ષો પહેલા નર્મદ ચિત્રાવલી નામનું પુસ્તક આવ્યું હતું કે જેમાં નર્મદના વિવિધ છટાના મુંબઈમાં માહિમના કાંઠે બેઠા છે એવા, પછી એવા અનેક અદ્ભુત ફોટા છે. અને સાહિત્ય પરિષદની લાઇબ્રેરીમાં એ પુસ્તક છે. તો મને એમ લાગ્યું કે આ બધું છે આપણે આપણે ઉતાવળે જે સાહિત્ય સર્જીએ છીએ એના દ્વારા લઈ આવીએ. એટલે ઉતાવળે એ રીતે સર્જાયેલું છે કે અખબારી કોલમ માટે લખાયેલું છે. બીજું એવું છે કે મને પુસ્તક આવ્યું ત્યારે, પછી લખાઈ જાય ત્યારે પ્રતિભાવના ફોન આવે અથવા તો પહેલાં હું કોઈને પૂછતો હોઉં તો પૂછે કે આ કઈ રીતે વિચાર આવ્યો, કે આ પુસ્તક કઈ રીતે બન્યું, જે તમારો સવાલ હતો કે ક્યાંથી, તો એવું છે કે મને યાદ હોય કે કયા સાહિત્યકારની જન્મતિથિ અને કયા સાહિત્યની પુણ્યતિથિ આવે છે, જેનું મારું પોતાનું કેલેન્ડર છે, જેમ મનીષભાઈની પાસે તેમનું કેલેન્ડર છે. એટલે મને એક ભાઈ એવું કીધું કે તમારું કેલેન્ડર મને શેર કરી દો. મેં કીધું નથી કરવાનું ભાઈ, મેં મારા માટે બનાવ્યું છે, કારણ કે પચાસ સાઠ ચોપડીઓમાંથી પસાર થાય ત્યારે કેલેન્ડર બને, નહીંતર બાલાશંકર કાંથારિયા ગુજરાતી ગઝલના જનક છે એ બધાને યાદ હોય, પણ જન્મદિવસ આવે ત્યારે ખબર પડે. આપણે અખબારમાં જાણીએ છીએ કે તમને એડવાન્સમાં ખબર હોવી જોઈએ, દસ દિવસ પહેલા, અઠવાડિયા પહેલા, તો તમે એના ઉપર લખી શકો. એટલે મને એ રીતે બહુ મજા પડી કે આપણા બહુ જ મોટા સાહિત્યકારો, સર્જકો જે કોઈ રીતે ભૂલાઈ જતા હોય, લોક હૃદયમાં જીવતા હોય, જેમ કે બોટાદકર. તો મને જાણીને બહુ મજા પડી કે બોટાદકરના નિધનના સવાસો વર્ષ થઈ ગયા. તો મોટો કવિ કોને કહેવાય? કારણ કે આની એની કવિતા આજે ગવાય છે. એ સવાસો વર્ષ પછી અમર છે, પણ એના વિશે અખબારોમાં કાંઈ ખાસ લખાતું નથી. સદભાગ્યે મેં જ્યાં જ્યાં કામ કર્યું, જ્યાં કામ કરું છું ત્યાં મારી પાસે એવી મોકળાશ હોય છે, એટલે વૈચારિક સ્વતંત્રતા પણ છે અને જગ્યાની સ્વતંત્રતા પણ છે કે હું કોઈ સર્જકને હજાર, બારસો, બે હજાર શબ્દોમાં વર્ણવી શકું. અને પછી તો કિરીટ દુધાત જેવા સંપાદકો એવું પણ કહે કે તમે આની વિગતવાર લખીને અમને મોકલો. તો ચારણ કન્યા કેમ શોધાય? ચારણ કન્યાવાળો લેખ લખ્યો તો બે હજાર દસમાં, પણ જો લેખને પણ પોતાની કુંડળી હોય, જ્યોતિષ, અમારા બે જ્યોતિષના લેખકો બેઠા છે ઓડિયન્સમાં, અને બહુ બહુ અદ્ભુત, આમ હું પોતે અંગત રીતે જ્યોતિષમાં એટલો ભરોસો નથી રાખતો, પણ અમારા બે જ્યોતિષોનું હું વાંચું તો એવું બને છે. જયેશભાઈ તો લખ્યું હોય કે આમનું પ્રમોશન થશે કે મંત્રી મોટા બનશે તો એવું થાય છે, અને પૃથુલ મહેતા પણ વર્ષોથી લખે છે, બંને હાજર છે. તો એમને જ વધુ ખબર કે લેખને પણ જન્મતિથિ કે જન્મકુંડળી હોઈ શકે, કારણ કે ચારણ કન્યા બે હજાર દસમાં લખ્યું અને એનો લેખ મને બે હજાર પચીસમાં કરવાનો મળ્યો કે ચારણ કન્યાની શોધ મેં કઈ રીતે કરી. મને બધું યાદ હતું, તો એક પિસ્તાલીસ મિનિટમાં એ ત્રણ હજાર અઢી હજાર શબ્દોનો લેખ લખાઈ ગયો. એટલે એ રીતે ઉતાવળે સર્જાયેલું, કારણ કે અમારી ટાઈપિંગની ઝડપ, અખબારોમાં ટાઈપિંગની ઝડપ બહુ સારી એવી હોય છે, એટલે ઉતાવળે સર્જાયેલું સાહિત્ય એ રીતે છે. અને પુસ્તક તો આમ તો થોડા દિવસ તો આવી ગયું છે, ઘણા લાઇબ્રેરીઓમાં પહોંચી ગયું છે, ઘણા મિત્રો વાંચીને જણાવે છે અને બધાને એવું થાય છે કે આ પુસ્તકમાં ભૂલો રહી ગઈ છે અમુક વર્ષની ના તે. અને તમે હમણાં ઓળખામાં કહ્યું ને જયેશભાઈની કે ભાષા શુદ્ધિના, તો ભાષા શુદ્ધિ તો છે એ ડિક્શનરી બહાર ક્યાંય હોતી નથી, કારણ કે ગોવર્ધન રામના ગ્રંથમાં તમને ભાષામાં પ્રશ્નો મળશે અથવા તો જોડણીના નિયમોનો તમને એમ મળશે કે આ રીતે કઈ રીતે હોય, અથવા તો કનૈયાલાલ મુનશીમાં પણ મળશે. તો ભાષા છે એ લેખકને નાનો કે મોટો નથી કરતો, ભાષા છે એ ધક્કો મારવાનું કામ જરૂર કરે છે. આપણે ભાષાને બને એટલી શુદ્ધ રાખવાનો પ્રયાસ કરીએ, પણ શુદ્ધ ભાષા જ લખાતી હોય એવું હોય તો ભદ્રમ ભદ્ર જેવું સર્જન મળત જ નહીં, જે ભાષાના વિવાદમાંથી જ પેદા થયું છે. એટલે ભદ્રમ ભદ્ર જેવા બીજા ઘણા લેખો છે જેનું બીજું પુસ્તક કરીશ અને એનું શીર્ષક મેં વિચાર્યું છે કે ઉતાવળું ઉતાવળે સર્જાયેલું થોડુંક વધુ સાહિત્ય. ધન્યવાદ.
Thank you very much. ખૂબ ખૂબ આભાર આદરણીય લલિતભાઈ, એમણે પોતાની કેફિયત, સર્જનની વાત પ્રસ્તુત કરી.